દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગરના આહીર પરિવારનો ભાણવડ નજીક ધારાગઢ ખાતે સામૂહિક આપઘાત કેસમાં નવો વળાંક આવ્યો. વિશાલ જાડેજા અને વિશાલ પ્રાગડા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. આરોપીઓ દ્વારા બળજબરીથી વીસ લાખ કઢાવવા લખાણ લખાવ્યું અને પરિવારને મરવા મજબૂર કર્યા. વિશાલ પ્રાગડા પાસેથી મરણ જનારને પાંચ લાખ ત્રેપન હજાર લેવાના હોય જે ન આપતા પરિવાર ચારેય તરફથી દુભાતા આ પગલું ભર્યા હોવાનું સામે આવ્યું. આપઘાતના કેસમાં જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડે દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી. કેસમાં પૂરો એક પુરાવાઓ એકત્રિત કરવા માટે જિલ્લા સાયબર સેલને પણ તપાસમાં સામેલ કરાઈ. પોલીસે બે શખ્સ સામે ગુનો નોંધી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી. AMAZING JAMNAGAR, Dwarka.
તારીખ દસ સાતના રોજ લાલપુર તાલુકાના અને હાલ જામનગર ખાતે રહેતા બ્રાસના કાસ્ટ અને ટ્રેડિંગના વેપારી એવા અશોકભાઈ દુઆ તેમજ તેમના પત્ની, તેમના દીકરા અને દીકરીએ ભાણવડ પોલીસ સ્ટેશનના ધારાગઢ ગામની ફાટકની બાજુની અંદર સામા સામૂહિક આપઘાત કરેલો હોય, જેની જાણ થતાં તાત્કાલિક ભાણવડ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સબસેટા, એલસીબી, એસઓજીની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ મહેરબાન રાજકોટ રેન્જ શ્રી અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા તેમજ એસપી શ્રી નિતેશ પાંડે સાહેબ દ્વારા સમગ્ર બનાવની ઊંડાણપૂર્વકની તપાસ કરવા માટે સૂચના તેમજ માર્ગદર્શન થઈ આવેલું હતું, જેના અનુસંધાને તાત્કાલિક એફએસએલ અધિકારીને સાથે રાખી બનાવ સ્થળની ઊંડાણપૂર્વકની મુલાકાત લેવામાં આવેલી હતી. એ દરમિયાન મૃતકોનું જામનગર ખાતે ફોરેન્સિક પીએમની કાર્યવાહી પણ સાથે સાથે જ કરાવવામાં આવી હતી. બનાવ સ્થળની ઊંડાણપૂર્વકની મુલાકાત દરમિયાન જ્યાંથી એક સુસાઇડ not મળી આવેલી છે, તેમજ મરણ જનારના પરિવારના ત્રણ એક મોબાઈલ મળી આવેલા હતા. જે સુસાઇડ નોટની અંદર આરોપી નંબર એક વિશાલ ફતુભાઈ જાડેજા, વીએમ મેટલ્સ બ્રાસપાટના વેપારી, રહેવાસી જામનગર, તેમજ આરોપી નંબર બે વિશાલ પ્રાગડા, એ પણ બ્રાસ પાર્ટના સ્ક્રેપના વેપારી છે. એ બંનેના નામ એમાં લખેલા હતા. જેમાં આરોપી નંબર એક વિશાલ જાડેજા દ્વારા મરણ જનારને પૈસાની લેતી લેતી દેતી બાબતની ધમકીઓ અને પૈસાની ઉઘરાણીના કારણે તેમજ આરોપી નંબર બે દ્વારા મરણ જનારને પાંચ લાખ ત્રેપન હજાર જેટલી રકમ આપવાની હોવાની બાબત જણાવેલી હતી, જે એમને પાંચેક મહિનાથી આપતા ન હતા. એના પરિણામે એમને સમગ્ર આપઘાત કરવાનો બનાવ બનેલો છે એવું જણાવેલું હતું. જેના અનુસંધાને તાત્કાલિક એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો બનાવી આરોપીઓને ઝડપવા માટેની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી હતી. જેમાં ગઈકાલ સાંજે આરોપી નંબર એક વિશાલભાઈ પ્રાગડા આ વિશાલભાઈ પ્રાગડા અને આરોપી નંબર બે વિશાલ ફતુભા જાડેજા, એ બંનેની ધોરણસરની અટક કરેલી છે. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને એસપી સાહેબ દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેની અંદર તપાસ અત્યારે પીઆઈ કક્ષાના અધિકારી સાયબર પીઆઈ બ્રહ્મભટ્ટને સોંપવામાં આવેલી છે, તેમજ અન્ય અધિકારીઓ એમની મદદમાં છે. બંને આરોપીને અટક કરીને એમની રિમાન્ડ મેળવવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. બનાવ સ્થળે મળેલા મરણ જનારના તેમજ તેમના દીકરાના મોબાઈલની અંદર અમુક સીસીટીવીના ફૂટેજ મળી આવેલા છે, જેમાં એવું જણાઈ આવે છે કે આરોપી નંબર એક જે વિશાલ ફતુભા જાડેજા હતા તેમજ તેમના મળતિયા દ્વારા એમના ફેક્ટરીના જગ્યાએ જઈ અને એમને ધમકાવવાના અને માર મારવાના વિડીયો મળી આવેલા છે, જે અત્યારે અમે કબજે કરી અને એમાં રહેલા અન્ય ત્રણ આરોપીઓ એને પકડવા માટે અન્ય ત્રણ ટીમો બનાવી અને રવાના કરેલી છે. ઝડપથી એમને અટક કરી લઈશું, તેમજ એફએસએલ અધિકારીને પણ સાથે રાખી કોઈપણ પુરાવા રહી ન રહી ન જાય અને તપાસ ઊંડાણપૂર્વકની થાય એના હેઠળ મારા સુપરવિઝન હેઠળ અત્યારે આ પ્રોસેસ ચાલુ છે.
સર, વિશાલ જાડેજા દ્વારા વીસ લાખની ઉઘરાણી કરવામાં આવતી હતી, કઈ બાબતે હતી?
એમની જે મરણ જનારની સુસાઇડ not છે એની અંદર એવું જણાવેલું છે કે આ બંને બ્રાસ પાર્ટના જે ભઠ્ઠી અને એના સ્ક્રેપના મેટલ ના સાથેના વેપારીઓ છે. એ ખોટી રીતે વિશાલ એમની પાસે ઉઘરાણી કરતો હતો બિલના બાબતની, એવું વિગત જણાવેલી છે, પરંતુ તપાસની અંદર જે કંઈ બહાર આવશે એના આધારે આગળ કહી શકાશે.
સર, એસઆઈટીની તપાસમાં કોઈ ખુલાસા નવા થયા?
હજુ અન્ય ત્રણ આરોપી બાકી હોવાથી અત્યારે હું વિગત ડિક્લેર નહીં કરી શકું.
ઓકે.